ચા પાણીનો સ્ટોપ. દ્વારકા નાગેશ્વર મંદિર, નાગેશ્વર મહાદેવની પ્રતિમા અહીંયા આગળ અને આપણા દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો, આપણે આજે ઘરેથી નીકળી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સવારના 4 અને આપણે જઈએ છીએ અત્યારે દ્વારકા. દ્વારકા, બેટ દ્વારકા. જેટલું આજે દિવસનો પ્લાન છે, જેટલું સક્સેસ થાય એટલું આપણે જોઈશું વિડીયોમાં. તો હજી આપણે અહીંથી જઈએ છીએ જામનગર. જામનગરથી બધાને લઈને અને આપણે નીકળશું દ્વારકા માટે. તમે જોઈ શકો છો, અત્યારે સવારના પોરમાં કેટલો ઠાર આવ્યો છે. કાચમાં કાંઈ દેખાતું પણ નથી. આગળ બધું બ્લોક થઈ ગયું છે. અત્યારે વાગ્યા સવારના 4 અને જેમાં આપણે આગળ જતા જઈશું એમ તમને આગળનું બધું હું બતાવતો રહીશ. બસ ખાલી બની રહેજો બ્લોગમાં અને બ્લોગ જોજો એન્ડ સુધી. અને તમે યાર સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, બરાબર? બાકી જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, તો ફાઇનલી મિત્રો, આપણે રાજકોટ હાઈવે પર ચડી ગયા છીએ અને જઈએ છીએ જામનગર સિટીમાં. અને અહીં આગળ આગળ એક આપણો ગુજરાતનો સીએનજી પંપ આવે છે ગુલાબનગરમાં, તો અહીંયા ગેસ ભરાવી લઈએ, હવા ચેક કરી લઈએ અને પછી જ આ રહ્યો પંપ સીએનજીનો. પછી આપણે નીકળીએ સિટીમાં, બરાબર છે? ચલો ભાઈ, તો આપણે ગેસ પુરાવીને નીકળી ગયા છીએ અને હવે જઈએ જામનગર સિટીમાં. તો ફાઇનલી મિત્રો, આપણે સિટીમાં એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે જઈ રહ્યા છીએ સિટીની અંદર. ફાઇનલી મિત્રો, જામનગરથી દ્વારકા જવા માટે નીકળ્યા હતા અને રિલાયન્સ પહોંચી ગયા છીએ. તો તમે એક નજારો જુઓ રિલાયન્સનો.
ચા પાણીનો સ્ટોપ. ખંભાળિયા ટપીને 20 કિલોમીટર લિયો હોટલ. ફાઇનલી મિત્રો, આપણે ભૂગી ગયા છીએ દ્વારકા. અને અત્યારે અમારો પ્લાન એવો છે કે દ્વારકા અમે રિટર્નમાં લેશું. અત્યારે ડાયરેક્ટ જઈએ છીએ નાગેશ્વર. તો તમને હું આગળ નાગેશ્વરના જેટલા વ્યૂ આવશે, જો બનશે તો તમને અંદર મંદિરનો બધો વ્યૂ તમને બતાવીશ. તમે જોડાયા રહેજો બ્લોગમાં, બરાબર? ચલો જઈએ ડાયરેક્ટ નાગેશ્વર.
તો ફાઇનલી મિત્રો, આપણે નાગેશ્વર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે નાગેશ્વરનો ગેટ અને કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે. જે સૂર્ય બહાર નીકળો જ છે, એકદમ મંદિરની પાછળ જે સૂર્યનો વ્યૂ આવી રહ્યો છે, એકદમ મસ્ત લાગી રહ્યો છે વ્યૂ. તો ચલો, તમને અંદર જઈને હું દર્શન કરાવું અને અંદરના તમને કંઈ પણ જે નવા વ્યૂ તમને જોવા મળશે મને, એ હું તમને બતાવીશ. બરાબર છે? જો શક્ય હશે તો તમને અંદરનો વ્યૂ બતાવીશ, નકર અંદર મોબાઈલ અલાઉડ નથી. દ્વારકા નાગેશ્વર મંદિર, જે 12 જ્યોતિર્લિંગમાંથી એક છે. આપણે અહીંયા પહોંચી ગયા છીએ સવારે. અત્યારે સવારના વાગ્યા છે 7. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર. નાગેશ્વર મંદિર જ્યોતિર્લિંગ અંદરનો દ્રશ્ય છે, જ્યાં આપણે શૂટિંગ અલાઉડ નથી, પણ આપણે મહાદેવ હર. જોઈ શકો છો નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર. અત્યારે સવારનો ટાઈમ છે 7:30 વાગ્યા. તમે જોઈ શકો છો કે બહુ એટલું બધું ટ્રાફિક નથી પબ્લિકનું અત્યારે. શાંતિ ધુઓ. આ મંદિરની પાછળથી વહેતી નદી છે, તળાવ છે એક નાનકડું અમથું. અને જોઈ શકો છો, આ એક જટા મંદિર છે અને પાછળના ભાગમાં આપણે અત્યારે ઊભા છીએ કે નાગેશ્વર મહાદેવની પ્રતિમા અહીંયા આગળ જે બહુ જ હાઈટ ઉપર છે અત્યારે, જેમ જોઈ શકો છો. પણ અત્યારે એકદમ શાંતિ છે, અત્યારે કોઈ પબ્લિક નથી. સવારના વહેલા ટાઈમે આવ્યા હતા એટલા માટે. જે 7:30 વાગે છે. અને અહીંયા છે મહાદેવનું મંદિર, જે 12 જ્યોતિર્લિંગમાંથી એક છે.
આ છે એની બહારની માર્કેટ. અત્યારે સવાર ટાઈમમાં જે અમુક અમુક દુકાનો બધી બંધ છે, તમે જોઈ શકો છો. એકદમ શાંતિ છે અત્યારે અહીંયા આગળ. દર્શન કરવાની બહુ મજા આવી શાંતિથી. અને આ એનો ગેટ છે, આ એન્ટ્રી ગેટ છે, આ એક્ઝિટ ગેટ છે, તમે જોઈ શકો છો અત્યારે. અને આ છે બધું ગાડીઓનું પાર્કિંગ, એકદમ સાવ ખાલી પડ્યું અત્યારે. અને એમાં પાછળ પડી છે આપણી ગાડી. આ તમે જોઈ શકો છો, દૂર એક મકાન ઉપર ને થાંભલા પર મોર બેઠા છે. એકદમ ગામડાનો નજારો તમે જુઓ, બહુ જોરદાર લાગે છે અહીંયા. ચલો, આપણે અહીંથી નીકળીએ હવે ને હવે જઈશું આપણે બેટ દ્વારકા. બેટ દ્વારકામાં મંદિરમાં ફોન અલાઉડ નથી, એટલા માટે તમને હું બહારનું જે સુદર્શન સેતુનું દર્શન છે એ કરાવીશ અને આ દ્રશ્ય દેખાડીશ તમને બની શકે એટલું. બરાબર છે? ઓકે, ચલો ભાઈ, હવે મળીએ બેટ દ્વારકા જવા માટે. હા, ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ઓખા પહોંચી ગયા છીએ અને આ ઢાળ જુઓ તમે, ઢાળ ઉતરીને સામે જે દેખાય છે ઓખા છે. અને અહીંયા મારા ખ્યાલથી ઘણા વાહણ, જે મચ્છીમારોના વાહણ હશે, કેટલા પડ્યા હશે જોઈએ. જો અત્યારે તમને હશે તો તમને દેખાડું. હા, છે, છે. જો આ કેટલા બધા વાહણ એક સાથે પડ્યા છે અહીંયા આગળ. એ તો આમ ઘણા ઓછા થઈ ગયા હશે, મચ્છીમારો નીકળી ગયા હશે એટલે વાહણ લઈને, નકર આ આખો જે ગ્રાઉન્ડ રહ્યો ને પાણીનો, એકદમ ભરચક ભર્યો હોય છે વાહણોથી, એકની પાછળ એક લાગેલા હોય છે. પણ તમે એક સવારના દ્રશ્ય ખાલી જુઓ, કેટલા વાહણ આ જો આ. અને આ સાઈડમાં જે પાણી ભરેલું છે એ મીઠું પકાવવા માટે પાણી ભરેલું છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુદર્શન સેતુ ઉપર અને એકદમ મસ્ત વ્યૂ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને આખા બ્રિજ ઉપર ભગવો ધ્વજ લહેરાય છે, એનાથી સુદર્શન સેતુ એટલો મસ્ત લાગી રહ્યો છે. તમે બારી નજરે જુઓ ને તો એકદમ મસ્ત લાગે છે. અને તમે ખાલી જુઓ, મોર પંખ ને ભગવો લહેરાય છે. વાહ, શું બાકી મોજ આવી ગઈ, લ્યો ને. મને તો મજા આવી ગઈ જોવાની. તમે એકવાર તમે જોજો, બસ બહુ મજા આવશે તમને, જુઓ ખાલી.
તો ફાઇનલી મિત્રો, આપણે સુદર્શન સેતુના સામા કાંઠે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ પાર્કિંગની તરફ. પાર્કિંગ આ તરફ જ છે. ચલો, ગાડી પાર્કિંગમાં રાખી આવીએ અને પછી જઈ દર્શન કરવા. તો ત્યાં ફોન અલાઉડ નથી, એટલા માટે હું જો બનશે તો હું બહારના વ્યૂ તમને દેખાડીશ, નકર પછી આપણે દર્શન કરીને આવીને પાછા આપણે ગાડીએ આવીને મળશું અને પછી ત્યાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરશું. ઓકે, ચલો બાય. ચલો મિત્રો, તો બેટ દ્વારકા દર્શન કરીને આપણે આવી ગયા છીએ. હવે આપણે નીકળીએ દ્વારકા માટે. ચલો, આપણે મળીએ દ્વારકા હવે. ચલો, પાર્કિંગની બહાર નીકળીએ આપણે. અને રિક્ષાવાળા જો કેટલે સ્પીડથી જ્યાં ક્યાં નીકળ્યા રાખે છે, તમે જોઈ લ્યો છો બધા. અને ગાડીઓનો આવક પણ જાજી વધી ગઈ છે. આપણે સવારે આવ્યા ત્યારે એટલું પબ્લિક ટ્રાફિક નહોતું, પણ તમે તો જોઈ શકો છો કે ટ્રાફિક માંડ્યું છે વધવા. અને હાલો, આપણે નીકળીએ બહાર. સંદીપભાઈ આપણી બહાર વાટ જોવે છે. ઠંડી છાશ પણ પીવાનું જોઈએ. ચલો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દ્વારકા. અને દ્વારકામાં તમને હમણાં મંદિરે જઈને બહારના દર્શન કરાવું. ત્યાં તો એકદમ સખ્ત મનાઈ છે વિડીયોગ્રાફી કરવાની. તો ચલો, મળીએ મંદિર પાસે. ગોમતી ઘાટ ફૂલ વેરમાં છે અત્યારે.
તો જય દ્વારકાધીશ મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે દ્વારકાધીશની ધજા ચડી રહી છે. હું તમને ધજાના લાઈવ દર્શન તમને કરાવી રહ્યો છું. જુઓ દ્વારકાધીશની ધજાના લાઈવ દર્શન, બોલો જય દ્વારકાધીશ. દ્વારકાધીશ મંદિર. આ બાજુ આવો તો સમુદ્ર કિનારો. ગોમતી ઘાટ અને આપણા દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો, આપણે જમીને નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ જામનગર. જો રસ્તામાં તમને સારો કોઈ વ્યૂ મળશે તો હું તમને દેખાડીશ. ઓકે, ચલો બાય. ગેસ પુરાવા પંપે પહોંચી ગયા છીએ અને આપણે પંપમાં બહુ મોટી લાઈન છે. તો ચાલો મિત્રો, આપણે અત્યારે ગેસ પુરાવીને નીકળી ગયા છીએ જામનગર.
તો ફાઇનલી મિત્રો, આપણે દ્વારકાથી પહોંચી ગયા છીએ ઘરે અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તમે લોકો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર, કોમેન્ટ કરો. અને તમે જો દ્વારકાનો વિગતવાર વિડીયો જોવા માંગતા હોય કે દ્વારકાની તમે આ શું હિસ્ટ્રી છે, પર્સનલ દ્વારકા માટે વિડીયો હું બનાવીશ, એટલે કે તમે મને બધા ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, બરાબર છે? ચલો, જય દ્વારકાધીશ, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.